તારી જાતના આમ આમ હેઠો ઉતર, હેઠો ઉતર. તને મેં ના ના પાડી કે અહીંયા હિસકે તારે નહીં બેહવાનું? હે
પણ અહીં બેઠો તેમાં શું થઈ ગયું?
કે છે બેઠો શું થઈ ગયું? અહીંયા તારે બેહવાનું છે? મંડી પડ્યો છો તે.
તે હિસકો તો આપણો જ છે, એમાં બેહું શું વાંધો છે?
એ આપણો છે, પણ અહીંયા મારે જ બેહવાનું, તારે નહીં બેહવાનું. તારે છે ને એ બધાય કામ કરવાના.
પણ હું તારો ઘરવાળો છું.
એ ઘરવાળો હોય શું થઈ ગયું? કાંઈ થોડી ભાન છે? કાંઈ ખબર પડે છે? લખતા વાંચતા હરખું આવડે છે? એ આ બધી લીલા લે રહીને એ મારા રૂપિયે છે, આ બધું મારા લીધેથી છે. હમ આમ પગ દબાઈ આલ્યો સાનમાનો.
વાંચતા ન આવડે એટલે હેઠું બેહવાનું મારે?
એ તો કઈક બુદ્ધિ હોવી જોઈએ, બુદ્ધિ તો છે ને તારાય થોડાક માન હોય. બાયડીને પૈસે લીલા લેર કરવી છે ને વેચીને આવે મારે હેઠું બેહવાનું. હમ
અને આટલા બધા પૈસા એકાદો નોકર રાખી દેવાય ને.
આહા, એવા નોકરમાં કોણ પૈસા બગાડે? હે તું તો શું આટલું બધું કામ કરવા?
હું તો સૌ ક્યાં જાઉં, મારે મારે કરવું જ પડે બધું.
હા બસ હવે બોલમાં સાનમાનો પગ દબાવવા માંડ.
એ જાડિયા ભાઈ, હવે કાંઈક પૈસાનું કરાવો ને.
કા
પગાર જ નથી દીધો બે મહિનેથી.
ન હોય?
હા,
તમ તમારે તમે ઉપાધિ કરો માં, કામ કરજો બધું બંધ. મેનેજર સાહેબ આવે ને એટલે હું બધી વાત કરીશ. ભલા માણસ બે મહિનાથી પગાર ન કરે એમ હાલે? તમ તમારે કરજો બધું કામ બંધ. શરત આપણે બધી ઇન પર કબૂલાવશું. બેવો તમ તમારે બેવો,
એ બેહો બેહો અહીંયા.
આ બાજ બેવો. ભલા માણસ તા બે બે મહિના પગાર ન થાય એમ હાલે? આપણે કામ નથી કરવું ત્યાં સુધી.
ઘરે કાંઈ ખાવાનું નથી.
ઉપાધિ કરો માં, મેનેજર ને આવવા દ્યો, હું બધી વાત કરીશ.
એટલે ઓય ભલા માણા બધા બેઠા કા કામ ચાલુ કરો. હાલો, આ બંગલો પૂરો કરવાનો છે.
તો બે હેડ ને મેનેજર સાહેબ.
કા હું થયું?
ભલા મણાવ આ બધા મજૂરિયા એના બે બે મહિના તમે પગાર નથી કર્યા, ઘરમાં હટાણું નથી, ખાય શું?
હા, એ થોડાક દિન થઈ જશે. હાલો કામ ચાલુ કરો હાલો.
કામ ક્યારે ચાલુ થાય છે? જ્યારે તમે પગાર કરશો ને ત્યારે જ કામ ચાલુ થાય છે, ત્યાં જ નહીં થાય.
એટલે આમાં મારું નું હાલે, શેઠાણીનું હાલે. એ પૈસા આપે તો હું આપું તમને.
હા તે વાંધો નહીં, શેઠાણી હારે તમે વાત કરો.
હા તે વાંધો ને, હું શેઠાણીને ઘરે જાઉં, તમે કામ ચાલુ કરો હાલો.
કામ જોવો મેનેજર સાહેબ ચાલુ નહીં થાય, તમે પૈસા દીશો ને ત્યારે જ થાય છે.
આ પણ કામ ચાલુ કરો, હું પૈસા લેવા જાઉં, આપે ને એટલે લેતો આવું બસ.
હા તે વાંધો નહીં, પૈસા લેતા હો ત્યાં સુધી અમે બેઠા હે.
ના તમે તો લોહી પી ગયા. હારું હાલો, હમણાં પાછો આવું પૈસા લઈને.
હા જાઓ. જ્યાં સુધી આપણી માંગ પૂરી ન કરે ને ત્યાં સુધી કામ બંધ જ રહેવું જોઈએ.
બર
શું કામની આ જિંદગી? કરોડો રૂપિયા છે તોય તૂટલા લુગડા. કેવી બાયડી ભટકાણી.
એ આ ઘરના માલિક ક્યાં?
હા, હું જ છું, બોલો બોલો.
તમે?
હા હા, હું જ છે.
તો તમે જ શેઠ હે? હા, તો કોઈ દી જોયા નતા ને એટલે.
ના, હવે ઘરે ને ઘરે હોય ને એટલે તમે ન જોવો ને.
હા, તે વાંધો નહીં. તે હું શું કહું છું, આપણે બંગલો બને ને કામ હાલે છે ને, એ કણે મજૂરને છે ને પૈસાની થોડીક જરૂર છે, તો થોડાક પૈસા આપો.
બંગલો હાલે છે ને અહીંયા કામ હાલે.
હા
એ પણ પૈસામાં ને એમાં સોપડા મને જાજી ખબર ન પડે, એ શેઠાણીને ખબર પડે બધી.
હા, તો બોલાવો શેઠાણીને, એને વાત કરું.
એ Radha, આવજે જ, કોક આયું હે.
તમે કેમ હેઠા બેસી ગયા?
આપણને હેઠે ફાવે, અહીં સાકર બહુ સડે.
હા, તે વાંધો નહીં.
મેનેજર, તું અને ઘરે કેમ આવ્યો બોલ ને?
આ થોડુંક કામ હતું પૈસાનું. આ બધા મજૂર છે ને આપણા, એમને છે ને પૈસાની જરૂર છે, હટાણું ઘરે ખૂટી રહ્યું છે, તો થોડાક પૈસા આપો ને તો બધાને થોડા થોડા દઈ દઉં એમ.
હા હા, એ બધું તારું સાચું, પણ છે ને પૈસા માટે થોડાક દી અમને ખમાડ દે. મારે છે ને ઓલા પાસ થયા નથી પૈસા, એ પાસ થાય પછી આપી દઉં.
હા, તો થોડાક આપ્યા હોત તો થોડા થોડા દઈ દે.
હા, એ બધી વાત હાચી, પણ એમને કહેજે આગલા મહિને છે ને એમનો પગાર આપી દઈશ અને ઘરે થોડું થોડું હટાણું નાખી દઈશું.
હા, તે વાંધો નહીં. આ મારા શેઠને જ મેં પહેલી વખત જોયા છે, કોઈ દી નથી જોયા મેં.
હા વાંધો નહીં, એ બહુ બહાર નીકળે નહીં ને, એને ઘરે જ રહેવાનું હોય.
હા હા, અને હું બીજું શું કહું છું, આપણે છે ને થોડાક માણાની જરૂર છે, બે ત્રણ માણા વધારી દીજો અહીંયા.
હા હા, તે વાંધો નહીં, તમારા ધ્યાનમાં હોય ને તો ગોતજો તમ તારે.
હા, તે વાંધો ના, હાલો હું જાઉં હો.
એ હા,
કોણ હતા ભૈયા?
આ અહીંયા બધા માણસો કામ કરે ને એનો મેનેજર છે, એની સામે બહુ તું બોલ્યો નથી ને કાંઈ?
ના, હું કાંઈ ના બોલ્યો.
હા તો વાંધો નહીં, હારું હાલ પગ દબાઈ મારા.
ખડી એક નવરો થાવ તા કે પગ દબે મારા, મારે તો આજ કરવાનું.
તારે ઈ જ કરવાનું, બીજું તો કાંઈ કામ તું આવતો નથી. હા, એક કામ કર્યું હોય તો આમ તો ઘરે તો કાંઈ કામ કરતો નથી, કાંઈ કામનો સો નહીં તું ઘરે. એક કામ કર, અહીંયા બધા મજૂર કામ કરે ને ત્યાં એમના ફેરા કામ કરવા વઈ જા જા.
પણ અહીંયા કામ કરવા જાય ને તો બધાને ખબર પડી જાય છે હું તારો ઘરવાળો છું ને એવા કામ કરું તો.
એ પણ હું થઈ ગયું એમાં કાંઈ તું હલકો નહીં થઈ જા. કામ કરે તો બધાય કામ કરે અને કામ કરવાનું જ હોય. આમ જાને સાનમાનો ન્યા
હા, તો આયલો અહીંયા.
શું આયલો? અને આમ જો બીજા મજૂર હોય બીજા ગોતે તો મારી દાડી ન દેવી પડે, તને દાડી તો ન દેવી.
હા, તારે મફતમાં એક દાડીયો જડી ગયો છે.
હા તે હારો જા સાનમાનો. બોલ બોલ કરે છે. આમથી મજૂરની જરૂર હતી, હવે એક બે મજૂર ઓછા ગોતવા પડશે.
જાડાભાઈ, બે મહિનાનો પગાર ન દે કાંઈ નહીં, એક મહિનાનો તો પગાર આવશે ને.
એ તમે ઉપાધિ કરો માં, મેં તમને કીધું ને આપણા પૈસા આવી જ જાય છે. મેનેજરને મોકલ્યા છે. સમજો, આમ તો મેં મિલર વાળાને ફોન કરી દીધો છે. તમ તમારે જ્યાં સુધી પૈસા આપણા નહીં પાકે ને ત્યાં સુધી મિલર વાળા નહીં આવે. આમથું કામ અટકીને ઊભું રહેશે.
બરાબર છે.
હમ તમ તમારે બેવો નિરાંતે બેવો.
હજી મારા જેના બધા બેઠા આમ જો તો. એ જાડિયા, આ બધા એમ
બોલો મેનેજર સાહેબ.
જો શેઠાણીએ કીધું છે દસ દી ખમી જાવ, પછી બધો પગાર એકારે કરી દેવાનો આજ દી સુધીનો.
એ મેનેજર સાહેબ, અમારે ઘરમાં ખાવા હટાણું નથી ભલા મણાવ.
અરે બધું હટાણું નાખી દેશે તમને પૂરતું, પછી બધું.
બધું હટાણું બે મહિનાના પગાર ને બધું
અરે આજ દી સુધીનો પગાર જેટલો બાકી છે ને બધો.
ન હોય.
હા
એ મજૂર, એ તમે બધાય મારી વાત સાંભળો. આ મેનેજર સાહેબ કે ઈ કબૂલ છે, દસ દી સુધી ખમો, પછી આજ દી સુધીનો પગાર બાકી એની પગારે કરી દીશે ને ઘરમાં હટાણું લાવી દીશે. બોલો,
તમ તારે અમને કબૂલ છે.
કબૂલ છે ને?
હા,
હાલો તો કામ કરવા મળો, જાઓ
હાલો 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 હાલો.
હાલો કામ કરો, હાલો હવે, હાલો હાલો. હા હા
કામ કરો, કામ કરો. હાલો હવે ભૂખ્યા એક નહીં રે.
એટલે આ શેઠ આવતા લાગે. એ કામ કરો બધા, શેઠ છે.
હે
એટલે એ શેઠ શેઠ ભિખારી છે.
એ ભિખારી નથી, એ આપણા ઘોડે દેશી માણસ હે, શેઠ છે. કામ કરો કામ કરો.
એવું છે?
હા સરખા કામ કરજો. હા એ આવો આવો શેઠ, આ બાજુ જાઓ, બે હો, આ એક જો બેલું સાફ કરી દો તમને.
અરે ના ના, એ કઈ નથી કરવું.
તો
મારે કામ શું કરવાનું એ કયો ને.
એટલે તમે શું લેવા આયા?
કામ કરવા આવ્યો હું.
કામ કરવા આયા? તમારે નો કામ કરવાના, માણા કેટલા હે જોવો તો.
અરે પણ મજૂરનો તૂટો હતો ને તે શેઠાણીએ કીધું કે તમે જાવ ત્યાં,
એવું બીજા માણા ગોતલે તમ તમે બે હોય.
કરવા દો ને કામ મને.
ના ના તમારે એવું ન કરાય હે એલા.
હા, અમે કામ ન કરતા, તમને કામ કરવા દે ભલામણ.
હા
તો એક કામ કરો ને મેનેજર, એક સો રૂપિયા આપો ને,
હા બોલો ને. સો રૂપિયા શું કરવા તમારે?
દવા પી જાવી મારે.
દવા
હા, મરી જવું એ મારે.
કાં પણ
અરે શું મારા દુઃખની વાત કરું તમને.
કાં શું થયું?
તમે આયા તો એવું હિસકે બેઠો હતો ને, શેઠાણી આયા હેઠો વહી ગયો, એ મને શોખ નતો, એનો દાબ છે.
હા હા,
ખાવા ધરાઈને દાન નથી દેતી. આ પાંચસો તૂટી ગયો કેદુનો, પાટલું નથી લઈ દેતી. કરોડો રૂપિયા છે અમારી પાસે,
એટલે ઘરમાં તમારું હાલતું જ નથી કઈ?
જરાય નથી હાલતું. આખો દી એની સેવા કરવાની, પગ કસરવાના, થાંભલા ધોવાના, ખાવાનું બનાવવાનું.
તો આનું હવે શું કરવું?
એક કામ કરો, મને હો આપો એટલે હું દવા પીને એને મરી જાવ. આ જિંદગી થાકી ગયો હવે હું.
તમે ઉપાધિ કરો માં, આનું હું કંઈક કરું જો.
આપણને સુધારવા કેમ હવે શેઠાણીને? હું એક આઈડિયો છે મારી પાસે, શેઠાણી સુધરી જાય પછી.
શેઠાણી સુધરી છે
અરે સુધરી જાય, ગોલી ઘોડે હાલે.
એવો શું આઈડિયા તમારી પાસે?
આ તમારી જમીન ને તમારા મકાન ને બંગલા ને એ બધું રહ્યું ને, એના બધા કાગળિયા મારી પાસે છે.
હા હે, તો એના હું શું કરું?
સમજો, ખાલી શેઠાણીની એક સહી લઈ લઉં ને એટલે બધું તમારા ખાતે, તમારા ખાતે.
હે, મારા ખાતે થઈ જાય?
પછી તમે કેમ ન કરે?
પછી તો એ કરવાની જ છે ને, ક્યાં જવાની?
આ તો પછી
એ તો હાલો, એ જ કામ કરવું છે આપણે.
હા તે હાલો હાલો.
આમ જો મજૂર, આ બધા મજૂર છે ને આપડા.
હા
એ બપોરનો ટાઈમ થઈ ગયો છે, ઘડીક આરામ કરી લ્યો. અને આમ જો મારા ખાતે જમીન થઈ જાય ને એટલે બધાને ડબલ પગાર.
હે ભાઈ ભાઈ ભાઈ, વાહ વાહ શેઠ વાહ.
હા, અને અહીંયા એને દુકાન ઊભી કરવી છે આપણે. અહીંથી ને રટાણું લઈ લેવાનું મફત.
ભાઈ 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 ભાઈ,
હાલો હાલો મેનેજર, હાલો. કાંઈ
જાઓ જાઓ, ધર્મના કામમાં ઢીલ ન હોય. શેઠે કીધું હે આરામ કરો તો આરામ કરો. હાલો. હા હા.
અલા મેનેજર, તું પાછો આવ્યો અને આને શું હારે લાવ્યો? આને અહીંયા કામ કરવા દેવાનો હતો.
એ પણ એ કામ પૂરું થઈ ગયું હતું, એ બે વી આ બાજુ. હે,
હા તો વાંધો નહીં. શું આવ્યો બોલ?
અને મારે છે ને થોડુંક કામ હતું તમારું.
હા બોલ.
આપણે ઓલા પૈસા અટકાણા હતા ને, આ પાસ થઈ ગયા છે અને તમારે સહી કરવાની છે.
હા ઠીક, પાસ થઈ ગયા હે?
હા હાલો, આમાં સહી કરી નાખો.
ક્યાંય કરું?
હા,
બીજે
અને આ બાજુ
હવે ક્યાંય કરવાની?
હા હજી એક કરવાની રીજો અહીંયા.
અહીંયા હે?
હા રેડી, હાલો હવે.
બાકી પૈસા આવે ને એટલે બધાને અડધો અડધો પગાર આપી દેજે અને બીજા હે ને મારા ખાતામાં જમા કરાવી દીજે.
હા તે વાંધો નહીં, થઈ ગયું.
થઈ ગયું બધું મારા ખાતે,
હા તમારા ખાતે થઈ ગયું બધી.
તો હું પાવર કરું.
હા કરો,
હે ઊભી થા તો.
કાં પણ?
અરે ઊભી થાને કીધું નહીં તને
ઓય તારી જાતના, આ તું મારી સામે કેમ પાવર કરે છે? અને અહીંયા કા બેસી જાવ, મેઠો બેસ.
કે આ ઘરનો શેઠ છે, હું પાવર નો કરું?
શેઠ તું નથી, આ ઘરની શેઠાણી હું સૌ, માલકીન હું સૌ, આ બધું મારા નામે છે, ખબર તને?
એ તારા નામે હે.
હા.
એ મેનેજર, અને દેખાડ ને મને એમાં જાજી ખબર નહીં પડે.
તમારા નામે નથી, એ બધું આના નામે થઈ ગયું હવે. આ તમે સહી કરીને એની દેતી જોઈ લ્યો.
હે
હા
જોઈ લે જોઈ લે, હરખું જોઈ લે.
એટલે મેનેજર, આ તે જમીન, આ ઘર, આ બધા કાગળમાં મારી પાસે સહી કરાવી?
હા,
તારી જાતના તે કેમ આવું કર્યું?
તે આવું ન કરું શું કરું? આ અમારા શેઠ બિચારા મરવા જતા હતા, મરવા.
તો પણ જે હોય હવે આ બધું પાછું માર નામે કરાવી દે.
તમારા નામે કાંઈ નહીં થાય, સમજો બે હળી મળીને રીજો, બરાબર?
પણ આવું ન કરાય એલા.
એ હેઠી બેહી જા, હેઠી બેહી જા, આમ
પણ હું હું શેઠાણી.
હેઠી બેહી જા કીધું ને. હાલ આ પગ દબાય, પેલા પગ દબાય. હવે એમાં તારા નામે કાંઈ નહીં થાય હો. અને આમ જો મેનેજર, આ બે કે જાઓ, પૈસા પૈસા ઉપાડો અને મજૂરને ડબલ પગાર કરો, જાઓ ડબલ કરો જલસા.
હા, ડબલ.
એટલે આય ઘરમાં કાંઈ વધશે નહીં.
એ વધે કે ન વધે બધું મારું છે, હું ગમે એમ ઉડાડું, મોજ કરો.
હારો હાલો, હું જાઉં હો. અને આમ જો હળી મળીને રીજો બે. હવે બિચારાને કેવો હેરાન કરતા હતા. હારો હાલો.
હવે હવે નહીં કરે, હવે મારો વારો આવ્યો. હરખો તો બે પગ પાણી ભરતી જા અંદરથી. હાલ ખાયો ખા. વાહ મેનેજર વાહ, શું તારો આઈડિયો બનાવી દીધો ભિખારી માંથી કરોડપતિ.